D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાડિયા પાસે રૂપાવટી નદી પરના પુલની એક સાઈડનો ભાગ તૂટી પડતા વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. ઉપલેટા તાલુકાના ખાખીજાડિયા પાસે રૂપાવટી નદી પરનો પુલની એક સાઈડનો ભાગ તૂટી પડ્યો છે. નદીમાં ભારે પ્રમાણમાં પાણીની આવકને પગલે પુલની એક સાઈડનો ભાગ તૂટી પડ્યો છે. ખાખીજાડિયાથી ઉપલેટા, સુપેડી, સેવંત્રા, મોજીરા, ભાયાવદર અને ભાણવડ તરફ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. પુલની એક સાઈડ ભારે વાહન ચાલકો માટે બંધ કરવામાં આવી છે, ત્યારે વાહન ચાલકો માટે પુલની એક સાઈડ બંધ કરાતા વાહન ચાલકોને અવરજવરમાં હાલાકી પડી રહી છે. નદી પર રાજાશાહીના સમયમાં બનાવવામાં આવેલ પુલની તંત્રએ યોગ્ય જાળવણી ન કરતા પુલની સાઈડનો એક ભાગ તૂટી પડ્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ત્યારે તાત્કાલિક પુલનું રિપેરિંગ કામ હાથ ધરવા માટે લોકોની માંગ છે. હાલ તો લોકો જીવના જોખમે પુલ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
ત્યાંથી તો જવાય એમ છે. આ છોકરા સ્કૂલે જતા હોય ને એ લઈ લેજો કિશનભાઈ.
ચાલુ જ રહેશે છે ને, જો હોટલ ઉપર થઈ. હા, હલો લઈ લો.
આ જે પુલ ધરાશાયી થયો છે, આ પુલ અમે સરકારમાં રજૂઆત કરેલી છે, મીડિયા દ્વારા આપેલી છે, આજ ફરીથી આપીએ છીએ કે જે જુનાગઢથી જામનગરને જોડતો આ પુલ છે, કે આ ગોંડલ સ્ટેટનો પુલ છે કે જ્યારથી બન્યો છે ત્યારથી આ પુલની અંદર કાંઈ પણ સામાન્ય સમારકામ કરવામાં નથી આવ્યું. એના કારણે જો પહેલેથી આ પુલને ધ્યાન દીધું હોત તો આ પુલ મજબૂત હતો અને વાહનમાં રહી જાત. તો આજે આ પુલ આ પુલ અમારા ધરાશય થઈ ગયો છે, ધરાશય ગયો. આજુબાજુના અમારા ઓછામાં ઓછા આઠથી દસ ગામના લોકો છે, એને અવર જવર થવા માટે આ સિવાયનો બીજો કોઈ રસ્તો નથી. એટલે તાત્કાલિક અસરથી અમને આ પુલ નવો બનાવી આપે. અત્યારે ટેમ્પરરી જે અમારે આ પુલનું લોકેશન તૂટી ગયું છે, એ પુલ ધરાશય સાઈડમાંથી થયો, એ પુલ રિપેરિંગ કરી અત્યારે ટેમ્પરરી અમને આ પુલ ચાલુ થઈ જાય કે ભારે વાહન થઈ જાય. જે બાળકો અમારે કુમાર શાળા છે ખાખીજાડિયાની, જે આ પુલ ઉપરથી પસાર થતા હોય, જે લોકો પસાર થતા હોય, જો આ લોકોને પસાર થવામાં કંઈક ને કંઈક જાનહાની થાય તો આના જવાબદાર કોણ રહેશે? એટલે અમે સરકારને એવી રજૂઆત કરી છે કે તાત્કાલિક તાત્કાલિક અમને આ પુલ મંજૂર કરાવી આપે, તાત્કાલિક આ પુલ અમારું વ્યવસ્થિત થઈ જાય કે જેના કારણે કોઈ પણ જાનહાની ન થાય, એનો એ એ બધી મુશ્કેલીમાંથી બચી શકીએ, એવી અમારી ખાસ રજૂઆત છે.
જે વરસાદના કારણે ઉપલેટા તાલુકાની અંદર તલંગણા, કુંઢેચ, લાઈટ, મજેઠી, ભીમોરા, કાથરોટા, સમઢિયાળા, વિસરા, નાગવદર આ બધા જ ગામોની અંદર પારાવાર ખેડૂતોને નુકસાન થઈ છે. ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે, ખેડૂતોના ખેતરોના પારાઓ ધોવાઈ ગયા છે. આ પ્રકારની જે મોટી નુકસાની એક ધારો વરસાદ પડવાથી થઈ છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ ખેડૂતોના ધોવાણ માટેનો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ એમાં પણ જે નિયમો જે છે એની જડતા છે, એ જડતાને દૂર કરી ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક અસરથી પેકેજ આપવામાં આવે. ઉપલેટા તાલુકાના ઘણા વિસ્તારોની અંદર રોડ રસ્તાની અંદર મોટું નુકસાન થયું છે. માઇનોર નાના જે બ્રિજો છે, જે નાલા પુલિયાઓ છે, એમાં પણ મોટું નુકસાન થયું છે. એ પણ તાત્કાલિક અસરથી એમનો સર્વે કરવાની કરી અને જે તે સરકારનો વિભાગ છે, માર્ગ મકાન રાજ્ય જે છે એ વિભાગ દ્વારા એમને પણ આ જે પુલ તૂટી ગયા છે એની નુકસાની છે એનું તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવે અને રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને જે ખેડૂતોને નુકસાન થઈ છે એનું સર્વે કરી અને તાત્કાલિક અસરથી પેકેજ સરકારે જાહેર કરવું જોઈએ. કૃષિ મંત્રી બે દિવસ પહેલાં એ મુલાકાત લઈ ગયા છે, ત્યારે કૃષિ મંત્રીની મુલાકાત જ એ એમને આંખે દેખો અહેવાલ એ જોઈ ગયા છે કે ખરેખર ખેડૂતોને નુકસાન થઈ છે, તો કૃષિ મંત્રીએ તાત્કાલિક સ્થળ ઉપર જ જાહેરાત કરી દેવી જોઈતી, પરંતુ હજી એમાં ક્યાંય મોડું નથી થયું. સરકારમાંથી તાત્કાલિક પોલિસી લેવલની એમની જાહેરાત થાય એ ઉપલેટા તાલુકાના સૌ આગેવાનો, સૌ ખેડૂત ભાઈઓ, સૌ ખેડૂત સંગઠન દ્વારા અમારી માગણી છે.